rajkot જિલ્લાના ઉપલેટામાં આવેલ ચાલીસ ગામને જોડતો હાડફોડી પુલ પર મસમોટા ગાબડાને લઈ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટના ઉપલેટામાં આવેલ ઉપલેટા હાડફોડી બાટવા જુનાગઢ જિલ્લાને જોડતો ભાદર નદી પરનો ગાડરિયો પુલ મસમોટા ગાબડા હેઠળ છે. ઠેર ઠેર ગાબડા પડ્યા છે, જેથી વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા પુલ પર પડેલ ગાબડા તાત્કાલિક રિપેર કરવાની માંગ ઉઠી છે.
રોડ બે હજાર અઢારથી બન્યો છે, આજની સુધી આમાં ડામર નથી થયું. ચોપડે બોલતું હોય કે ન બોલતું હોય, પણ અમે ખુદ કહીએ, અમે બાજુના જ રહેવાસી ગામના છીએ. અમારે દવાખાને જવું હોય, છોકરાઓને સ્કૂલે મોકલવા હોય, આમાં બાઇક નથી હાલતી અને આમાં નકરું પાણી ભરાય છે. કઈ રીતનું આ આ લોકોએ રસ્તો બનાવ્યો એ અમને ખબર નથી પડતી. બાજુમાં સો સો વર્ષનો પુલ છે, એમાં કોઈ નથી, પાણીનું ટીપું નથી.
આ રોડ ક્યાં ક્યાં જોડતો છે?
આમ આ બાજુ અમારે ઉપલેટાથી બાટવા, માણાવદર, વંથલી, વેરાવળ, કેશોદ, આમ જુનાગઢ અને આમ ધોરાજી, આ એક રોડ.
કેવા ગામડા છે?
બાઇક નથી હાલતી સાહેબ.
આ બાબતે કોઈ રજૂઆત કરી?
અનેક વાર રજૂઆત કરી છે અમે.
અહીંના પ્રતિનિધિને કોઈ?
હા, ખૂબ રજૂઆત કરી છે, કોઈ ધ્યાન બે હજાર અઢારથી આ રોડ બનેલ નથી.
આ બાબતની
ચોપ
શું માંગ છે તમારી?
રજૂઆત કરવા છતાં પ્રતિનિધિ અથવા સરકારી કર્મચારી કોઈ અહીંયા આવેલા?
આવેલા જોઈન વયા ગયા છે, કોઈ વસ્તુ થતી નથી.
શું માંગ છે તમારી?
બસ અમને રોડ કમ્પ્લીટ કરી દે.